Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. ને આપણા હિરલબેન આવી ગયા છે ધરમપુરથી, એનું સન્માન સુપાસી કરવાનું છે એટલે. તો કેમ હિરલબેન, સારું?
સારું હો, કેમ? જય દ્વારકાધીશ, કેમ છો?
જા હિરલબેન બધીમાં ગવડાવવા જાય છે, તો આજે અમારી ઘરે આવ્યા. તો કોઈને ગવડાવવાનું હોય દાંડિયા રાસમાં કે એવું કંઈ, તમારે હિરલબેનનો કોન્ટેક કરજો.
જય દ્વારકાધીશ.
મારા હિરલબેન તો હાવ આયરાણીના ડ્રેસમાં તો બહુ મસ્ત લાગે. અને હિરલબેન હવે પાછા ક્યારે આવશો અમારા ઘરે?
પાછા ચોક્કસ ક્યારેક આવશું.
તો ભાઈ હિરલબેન તો કાલના આવ્યા હતા ના જોયા છે, આપણે તો મજા પણ નહીં આવે. તો હવે ભાઈને જવું પડે એમ હતું, તો હવે જવા તો દેવા જ પડે. આપણા હિરલબેન તો વયા ગયા છે સુપાસી, અને મારા મમ્મી ને મારા પપ્પા અને રામભાઈની સવારે વાટે ને નક્ષભાઈની પાસે છે, તો નક્ષભાઈને લેવા જાવ અને પાણી દેવા જાવ. ચાલો અમે તો જઈએ ખેતરમાં. અને જો આમ સામે સેટું જવાર વાટે. તો જો અમારા રામભાઈ ને મારા મમ્મી ને મારા પપ્પા ને બધા જો પાણી પીવા બેસી ગયા.
તો ફેમિલી યાર, બધી જવાર બવાર હતી, બધી મેડમે વાઢી નાખી. આપણે રવિવાર હતો એટલે આપણે રમવા ગયા હતા. અત્યારે ઘરે આવી ગયું છે ને આવ્યો કે રૂંઢો થઈ ગયો છે ને રૂંઢે બધાને ચા પાવા માટે થઈને જોશને ચા બનાવી નાખ્યો છે. મારા હાટું દૂધ બની ક્યાં તને હજી સારું નથી થયું? દવા બવા પીધી કે નહીં? આપણે દવાખાને જતા.
અરે હવારે બોલાતું નથી.
દવા પૂરી થઈ ગઈ કે બાકી છે હજી?
બાકી છે.
તો પી, બાકી પાછું દવાખાને જાય, બાટલો બાટલો ચડાવવો પડશે હો. સાઠ હરી જાય ને, સાઠ હરી પેલા બધાને પાઈ દો ભાઈ, એટલે વાંધો નહીં. અમે પેલા અત્યારે કામે વર્ગી ગયા છે ભાઈ, કેમ કે ભાઈ અમે લીંબુડી ના હતી ને ભાઈ અલગ અલગ છોડ બીજી જગ્યાએ ફેરવવા પડે એમ હતા. તો હવે અમે હું ને જોશના ભાઈ આવ્યા, કેમ કે ભાઈ જો આ બધી કાંટાવાળા છે ને તો બહુ આ બધી જો એવડી મોટી મોટી છોડ થઈ ગયા છે. અને મેડમ અમારા સભ્યો લઈને આવી ગયા. જો અમારા પપ્પા છે ત્યાં બધી ટ્રાન્સફર કર્યું. એનું કારણ છે કે ભાઈ અહીંયા હમણાં પણ આવશે તો બીજું અમારે મસ્ત મજાનું આવું બીજો વાડો બનાવવો પડશે ને. તો જો ભાઈ લીંબુડીના છોડ બધા અહીંયા પુગાડી દીધા ને ભાઈ આ લીંબુડીમાં ડાયરેક્ટ લીંબુ આવી જાય ભાઈ. અમારા છોડ છે ને બધા જો અહીંયા રાખી દીધા છે. અને બીજી છે ને રોપ આવવાનો છે ને તો એ માટે થઈને આ બધે અહીંયા ટ્રાન્સફર કરવું પડશે, એ માટે થઈને ફેરવવું પડશે, કેમ કે બીજી જગ્યા નથી ને અમારા માટે, અમારી મેરે એ માટે થઈને. તો જો અહીંયા છે ને આવી રીતના છોડ છે ને તો ભૂખરાની દિવાલ કરવી પડશે આવી રીતના. જો અહીંયા કેમ છે એવી રીતના, કેમ કે પછી કોઈ પણ જાનવર કે એવું આવે ને ભાઈ, ભૂંગળા કે એવું, તો આમ નુકસાન કરે, એ માટે થઈને આ બધું ફેરવવું પડશે યાર. હવે અમારા મેડમ છાંટે છે પાણી, એટલે અટણ અટણ પાણી છાંટવું પડશે.
હા, નળી લેતા આવો બીજી.
કઈ નળી?
શું રામ રખડી યાર.
તો ફેમિલી કેમ કે યાર ભાઈ છે ને અત્યારે એટલે લીંબુડી ટ્રાન્સફર કરીને તો એના મૂડી તૂટી ગયા હોય ને મૂળ, એટલે અત્યારે અત્યારે પાણી આપવું પડશે. તો મને મેડમે કામ સીધું છે, આ નળી લઈને જવું પડશે. તો ફેમિલી અત્યારે સાંજના 7 વાગી ગયા છે ને ભાઈ તો મારી પાસે તમે જોયું છે પાણા આવ્યા હતા, ટ્રેક્ટર બેક્ટર ખાલી કરવામાં બધી લગડવામાં બહુ વાર લાગી ગઈ છે, એટલે આપણે નાહી ધોઈ લીધું છે અત્યારે. હવે જો અહીં જોશના અત્યારે બનાવે છે રોટલા ને ભાઈ રોટલા પણ લગભગ બની ગયા, પણ અમારા મેડમને મજા નથી, મજા નથી જોશના? હવે હજી સારું નથી થયું? તો દવા છે કે પતી ગઈ બધી?
કેટલી? 2 દીની? તો પાછું દવાખાને જવું કઈ? તો ભાઈ અમારા મેડમને પાછા કાલ દવાખાને લઈને જવું પડશે, કેમ કે જ્યારથી તમે જોયું હતું ને જ્યારથી દવાખાને ગયા ત્યાં પછી હજી મૂડમાં આવ્યું નથી. રોજ પાછું યાર એટલું બધું કામ કરવાનું હોય ઘરે તો શું કરવું? એટલે હજી જો મોઢું તો આમ મોઢું જોતો મોઢું જોઈને એવું લાગે કે ભાઈ માંદા પડી ગયા, બરાબર ને ફેમિલી? જો તમને પાણા બતાવું હમણાં કે પાણા કેવા આવ્યો છે ને ભાઈ, અત્યારે પાણા બહુ મસ્ત થોડાક સારા ક્વોલિટી લેવા જાવ ને તો ભાવ થોડોક વધારે છે ભાઈ, તો એ ઘટ્યા તો મારા ફ્રેન્ડ હતા એ જ નાખી ગયા છે અત્યારે. તો હમણાં પાણા પર તમને બતાવું ને. હવે શું આજે શાક કેવાનું બનાવ્યું
કેવાનું કહેવાય?
નથી ભૂલી ગઈ? મેં તને દાળ ભાત બનાવવાના કીધા હતા.
નથી હાલત દાળ ભાત બનાવે.
તે ભાઈ જેને મજાનો તાવ આવતો એની દાળ ભાત ખવાય, ફેમિલી ન ખવાય તો એટલે એક કામ કરી દાળ ભાત બનાવી, તારે ખાવા થાય ને મારે ખાવા થાય.
આ તમે બનાવો.
હા તો ફેમિલી જો હું તમને પાણા બતાવું છું તો જો ભાઈ આ પાણા છે ને ભાઈ, જો મસ્ત A1 ક્વોલિટીના પથ્થર આવ્યા છે ભાઈ. ને આ ભાઈ અમારે છે ને અત્યારે મેં તમને કીધું હતું ને આપણે કે જે ઓલો વાડો મેં તમને કીધું હતું ને લીંબુડીને બધી ટ્રાન્સફર કર્યું ત્યાં કાલે પછી મસ્ત મજાનો વાડો બનાવવો પડશે. કાલે આપણે રામભાઈને બધીને કહી દીધું છે પપ્પાએ તો આવી જાય. ને અત્યારે પછી એ સારા પાણા એ માટે લઈ લીધા, એમાં નબળા પાણા પણ હાલે, પણ સારા પાણા એ માટે લઈ લીધા ભવિષ્યમાં પાછું ભાઈ અહીંયા આપણે પાણો કાયમ લાગે મકાનમાં ઉપયોગ કરવા થાય ને એમ અત્યારે 2-3 હજાર વધારે દેવા સારા, કેમ કે જો આ પાણા પણ મેં મગાવ્યા હતા ને એ પણ જો સારી ક્વોલિટીના મગાવ્યા હતા. પણ આ પથ્થર જે તમે જોવો ને એ તો ત્યારે એ સમયમાં 10,500નો જ આવ્યો હતો ને અત્યારે આ ટ્રેક્ટર તો કંઈક 18-19 હજારનો આ ટ્રેક્ટર પડ્યું છે. એટલે અત્યારે સારા લઈ લેવા સારા. ને હવે જોશના બોલાવે છે જમવા માટે, તો હવે જમી લઈએ ફેમિલી આપણે. મમ્મી તમારે ખાવું નથી? ખાવા ટાણે તમે આ બધી ખાવ તે ખાવું નથી તમારે? ક્યાંથી શીખું લેતા આવ્યા?
તાર સસરાને ઘેરથી.
હે જોશના, તારા મમ્મી પપ્પા લઈ આવ્યા હતા? તો તે તો મને કીધું જ નહીં કે મારે અહીંયાથી શીખું લેતા આવ્યા, તારે ન કહેવાય.
ન કહેવાય.
તો એમને વધારે ભાઈ સારી પાકલ હોય ને જોશના તો આપણે એનું જ્યુસ બનાવવું. શીકુનું જ્યુસ મસ્ત બને. કેટલી છે?
એટલે તો પછી માંદા પડો તાર પપ્પા વારો કાઢ લે.
ભાઈ મારા મમ્મી એમ કહે કે પછી માંદા પડો તો વારો કાઢ. આમે જો અત્યારે ઘરમાં બધાને શરદી ને ઉધરસ ને જોશના તો હજી સારું નથી. મારા મમ્મીને મજા નથી ભાઈ, એને હવે વાંધો નથી, સારું છે. પણ ચીકુનું જ્યુસ મને બહુ ભાવે યાર, બહુ મજા આવે. જો કે હવે હું જો હવે ખાખા કરું કેમ કે મમ્મીએ ખાધી એટલે મને ખબર પડી. બાકી અહીંયા મને મેડમે કીધું નહીં કે ભાઈ ચીકુ છે તમારે ખાવી હોય તો મારે ઘેરથી આવી.
તમને હાલે.
હા ને એ તમારે ઘરમાં ચીકુડી છે મીઠી તો બહુ છે કા, મેં એકવાર ખાધી હતી હું જ્યાં ગયો હતો ત્યાં. ભાઈ આ યાર આવું કરી દીધું, મને કીધું નહીં. તો હવે હાલો ભાઈ જમવાનું તો આપણે શાક યાદ આવ્યું કે નહીં કેવાનું શાક બનાવ્યું હતું આપણે જોઈએ જ લઈએ ભાઈ. જો આમાં સંભારો છે ને ભાઈ શાક છે બટેટા ને રીંગણાનું શાક, બટેટા ને રીંગણાનું શાક બનાવ્યું છે ને મને તો બટેટા રીંગણા હાથ ધોઈને વાહણ પડી ગયા.
આયા હાલો ની
એમની બટેટા રીંગણા તો હાથ ધોઈને વાહણ પડી ગયા લાગે નહીં.
તો પકાલું કઈ ભાવતું નથી, શાક બનાવીએ ફેંકી દઉં પછી ઘરમાં રીંગણા હોય દે.
તો હવે છે ને કાં કાલે દાળ ભાત બનાવવાના, કાં પછી ધાણા બહુ મોટા થઈ ગયા એટલે ભજીયા બનાવી નાખવાના છે. છેલ્લા પેલા ભજીયા ખાવાના છે આપણે હો.
કઈ નથી, કાલે કાલે પકડ નાખું.
નહીં નહીં ભાઈ, કાલ તો ફેમિલી મારા ફ્રેન્ડના મેરેજ છે તો બપોરે જમવા જવાનું છે આપણે. મારા ફ્રેન્ડ અહીં મરુંડા છે ને એને કાલે જમણવાર છે તો ત્યાં જમવા જવાનું છે. અત્યારે હવે આપણે અહીં જમી લઈએ પહેલાં, બરાબર? તો ભાઈ નકુ બહાર દઈ દો, હાલો હુઈ જાઉં ને હવે ભાઈ હુઈ જાઉં. તમારે નક્ષ ભાઈ છે બહાર પણ દઈ દે ને એ પણ બધી શીખવાડે કોણ? જો હા બેઠી બેઠી જોશના શીખવાડે.
હાલ હવે આવતો રે.
હા ભાઈ હુઈ જાઉં હવે તારે?
આમ આવી જા મારી પાસે. આમ.
મમ્મા મેરે જાઉં, મમ્મા મેરે જાઉં. નહીં નહીં, આ માદી કોઈ એ નકો, આ પપ્પા મેરે હાલ નકો આવવો.
નહીં.
હું ક્યાં જાઉં?
નહીં નહીં.
મમ્મા મેરે જાઉં, મારી મેરે આવું? આ આવું મારા દીકરાને. હાલ આપણે ઘૂમવા જાઉં.
નો.
હાલ તો હું ભાગી જાઉં દીકરા, હું ભાગી જાઉં તો હું જાઉં.
આવી ગયો.
ટાટા. તો હાલ આવવું, હું જાઉં ને? એ હું જાઉં, ટાટા.
ટાટા.
તો કઈ નહીં, હું જાઉં હો ભાઈ. તો ફાઇનલી ફેમિલી હવે એડિટિંગ કરવાનું બાકી છે ફેમિલી. આજનું વ્લોગ કરી દઈએ છે એન્ડ. બાકી આજનું વ્લોગ કેવા લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા આવ્યા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. બાકી તમારો સાથ ને સહકાર મળે છે બદલ thank you so much family. Bye bye. જય દ્વારકાધીશ. નવા વખત મળીશું.